દુકાન માંડીને શેઠ વેપારી જ બેઠા હોય, પણ આ છોકરો નાની ઉંમરમાં કે મારે દુકાન કરવી છે, તે આટલા બટેટા લઈ દીધા એના દાદાએ અને આટલા સુલા લઈ દીધા અને ગ્રાહકને રીઝવી દે, રાજી કરી દે.
હા હા હા
આ છોકરો વેપાર કરવા માંડ્યો છે. જો કમસે કમ બે વર્ષનો હોય, ત્રણ વર્ષનો, ઉંમરની તો નથી ખબર, ત્રણ વર્ષનો. તો મને કે અંશામાં અહીંયા આવો, મેં એક વીડિયો ઉતાર વીડિયો ઉતારું એટલે મારી સામે મોઢું સડાવી ગયો. જો કેટલું મોઢું બગાડી દીધું. અને બટેટા વેચે છે, સુલા વેચે છે, માળા વેચે છે.
મારે બોલ, આમ કર, મારે મારે કર.
આવડો કેવો છોકરો, તમને એમ લાગશે કે આ ખોટું છે, ખોટું નથી. જાનબાઈ દેવડીથી સરસ મજાનું જો આવું રોડ ઉપર છોકરો દુકાન કરે છે અને શેઠ થવાની ઈચ્છા છે છોકરાને.
બાય.
એ કે મારે મોટો શેઠ થવું છે, વેપારી થવું છે, તો હું કરવાનું? તો કે બટેટા મને લઈ દો. તો રિક્ષા આવી લઈ દીધા, જો માંડી દીધા. જો આ વેપારી અદ્ભુત છે હો. આ કળીકાળ કળયુગમાં છોકરા ન કરવાનું કરે, પણ આને આમ જો પોતે ટેલિંગ કરે છે પાછો ગરદનની ને હાથની ને આ છોકરા આમ જોતો હોય ને, જો કેટલી મોજ કરે છે. તો આ છોકરાને એક કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને સારો લાગે તો સબસ્ક્રાઈબર કરી દેજો. મસ્ત મજાનું કાબુલી ચણાનું શાક, રોટલા, છાશ. જો કેવું સરસ મજાનું મેં ઘર સારું કરી વાળ્યું, ગાય ને લીપણ ને કરીને મેં આવું ઘર સારું કરી નાખ્યું છે. મારા છોકરા ને વહુ ને આવવાના છે, લગ્ન છે ને તે લગ્ન કરવા આવવાના છે. પછી હું લગ્નમાં જઈશ, પણ એ પેલા થોડુંક કાબુલી શાક આવ્યું છે,
લ્યો બકાલું.
સરસ મજાનું શાકભાજી આવ્યું, પણ મારે હવે એ મને ઓછી ઉતરે તે પછી આ દુકાને ખરીદી કરી છે. આમાં કાંઈ ઘટે નહીં, રોડને કાંઠે દુકાન છે અને લીલા શાકભાજી સાથે મને લેવાનું મન થઈ ગયું. એક એક શાક કાંઈ ઘટે નહીં, ઓ રોડને કાંઠે દુકાન. અને આટલા સારા શાકભાજી પણ મેં માગ્યું એ ન મળ્યું. મને કે તમારા નામ ફેર થાય છે.